અરે દાનવ, તું કોણ છો?
ભેંસાસુર, જે તે રમને કરમને માર્યા તા, મારા કાકા શ્રી રમ, મારા પિતા શ્રી કર્મ, કર્મનો દીકરો છું ભેંસાસુર.
અરે ભેસાસુર, તું અહીંથી ચાલ્યો જા, નકર તારા કાકાની જેમ તારો પણ વધ કરી નાખી.
વાત નહીં.
તો થઈ જા હોશિયાર. અરે લાગે છે મારો અહીંયા પરાજય થશે, તો લાય અત્યારે હું બ્રહ્મા પાસે જાઉં.
અરે સેના, ભાગી ભાગીને નાચ્યા કેટલે? ચાલો એની માયા હે, જ્યાં પણ જાશે તો જાશે તો બ્રહ્મા પાસે. ચાલો.
ત્રયમામ પ્રભુ ત્રયમામ. બસ બસ.
અરે ઇન્દ્રદેવ, મારી પાસે અત્યારે શું શા માટે આયા છે?
ભેંસાસુર નામનો રાક્ષસ અત્યારે મારી પાછળ પડ્યો છે, તો મારી રક્ષા કરો.
શું કહ્યું ભેસાસુર?
હા,
અરે ઇન્દ્રદેવ, ભેસાસુર મારી પાસે વરદાન લઈ ગયો હતો, તેને આપણે બે માંથી કોઈ પણ નહીં હરાવી શકીએ, છતાં આપણે પ્રયત્ન કરીએ એને હરાવવાનો.
સારું.
અરે ભેસાસુર, તું મારી પાસે વરદાન લઈ ગયો છે અને તેનો તું દુરુપયોગ કરી રહ્યો છે,
વરદાન? અરે તું બ્રહ્મદેવ નહીં, બ્રહ્મદેવ નહીં, બ્રહ્મા છો બ્રહ્મા, બ્રહ્મા છો બ્રહ્મા. હવે અસુર જાતિ માથે તો કપટ કાંઈ ન કહેવાય.
તો થઈ જા હોશિયાર.
અરે ઇન્દ્રદેવ, આપણે આને નહીં હરાવી શકીએ. ચાલો આપણે ત્યાં વિષ્ણુદેવ પાસે જઈએ.
હાલો ભાઈ, માતાજીની આરતીમાં એકસો ને એક રૂપિયાના વધારા સાથે બસો ને સવા.
અરે અરે ઇન્દ્રને બ્રહ્મા ઇન્દ્રને ભાગી ભાગીને જાશે એટલે જાશે એટલે આ તો અસુર ભેસાસુર જાશે તો વિષ્ણુ પાસે જશે, વિષ્ણુ પાસે જશે. અરે આ ભેસાસુર ધરતી પાતા એક કરી નાખશે, એક કરી નાખશે. પણ દેવલોકમાં જીતશે, જીતશે, જીતશે. ચાલો ચાલો.
નારાયણ નારાયણ.
અરે, આ દેવલોકમાં શું થઈ રહ્યું છે? ઇન્દ્ર અને બ્રહ્મા એક સાથે આવ્યા છે.
અરે વિષ્ણુદેવ, અમારી સહાય કરો. મહિષાસુર નામનો રાક્ષસ અમારી પાછળ પડ્યો છે.
હા બ્રહ્માજી, તમે વરદાન આપેલું ભૈંસાસુરને, તો એની માયાથી આપણે જીતી ન તો ન શકીએ, પણ કોશિશ કરીએ. તો ચાલો આપણે ત્રણેય સાથે મળીને યુદ્ધ કરીએ.
ચાલો.
અરે અસુરો, દેવતાઓ તો આયા છે. દેવતાઓ ઇન્દ્ર, બ્રહ્મ, વિષ્ણુ.
અરે ભાગી ભાગીને થશે કે? અરે ઈ ક્યાંય નહીં જાય, આપણી ભૂરીમાંથી ક્યાંય નહીં.
અરે દેવતાઓ, આજ તો ધરતી પાતાળ એક જ કરી નાખું, કરી નાખું, પણ દેવતાનો તો પરાજિત, પરાજિત, પરાજિત. ભેસાસુર વિજય, વિજય, વિજય.
ધરતી ઉપર એક જ નામ રહેવું જોઈએ, ભેસાસુર.
અરે ભેસાસુર, તારો ત્રણેય લોકમાં ખૂબ ત્રાસ વધી ગયો છે, તો અમારી સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
યુદ્ધ? અરે આ યુદ્ધ કર્યું આને આને યુદ્ધ કર્યું, પરાજિત થઈ અને ભેસાસુર વિજય, વિજય ને વિજય વિજય.
અરે ઇન્દ્ર બ્રહ્મા, અરે ઇન્દ્ર બ્રહ્મા, આપણા ત્રણેયના પ્રાણ સંકટમાં છે, તો આપણે તેની સાથે જીતી નહીં શકીએ, તો આપણે મહાદેવ પાસે જઈએ અને પ્રાણોની રક્ષા માટે.
ચાલો.
હાલો ભાઈ, માતાજીની આરતીમાં એકસો ને એક રૂપિયાનો વધારો સાથે બસો ને સવા અગિયાર રૂપિયા.
અરે અરે આ દેવતાઓ ભાગી ભાગીને જાશે કેટલે? હવે તો ભોળિયાનાથ એકલો વધ્યો. અરે આ દેવલોકમાં લોકમાં અસુર જાતિ અસુર જાતિ વિજય વિજય ને વિજય વિજય ને વિજય. અને દેવતા અને દેવતા પરાજિત પરાજિત.
પ્રભુ પ્રભુ ત્રાહિમામ ત્રાહિમામ, પ્રભુ પ્રભુ ત્રાહિમામ ત્રાહિમામ.
માતાજીની એકસો ને એક રૂપિયાનો વધારો સાથે બસો ને સવા અગિયાર રૂપિયા એક વાર આરતી થાય છે ભાઈ.
હે દેવોના દેવ મહાદેવ, અમારી પ્રાણોની રક્ષા કરો.
અરે દેવતાઓ, આ બધું શું છે?
ત્રાહિમામ ત્રાહિમામ. અત્યારે મહિષાસુર નામનો રાક્ષસ ખૂબ મહિષાસુર નામનો રાક્ષસ ખૂબ ભયંકર અને બહુ બળવાન છે અને બ્રહ્મા પાસે વરદાન લઈને તે ખૂબ બળશાળી થઈ ગયો છે. તો અમે અમારા પ્રાણોની રક્ષા કરવા માટે તમારી પાસે વરદાન લેવા આવ્યા છીએ.
અરે દેવતાઓ, બ્રહ્માજીના વરદાનથી તે મહિષાસુર ખૂબ જ બળવાન થઈ ગયો છે. કદાચ આપણે ચારે મળીને તેને હરાવશું તો પણ નહીં હારે, છતાં આપણે પ્રયત્ન કરશું. અને મહિષાસુરનો પાપનો ઘડો હજી ભરાણો નથી, તે કૈલાસપુરી ઉપર ચડાઈ કરે ત્યારે તેનો પાપનો ઘડો ભરાઈ જશે અને તે હજી આવતો જ હશે.
જય મહાદેવની આજ્ઞા.
નમઃ ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે. સાંભળજો ભાઈ, પાંચ મિનિટ સાંભળો. માતાજીની આરતીમાં એકસો ને એક રૂપિયાના વધારા સાથે બસો ને સવા અગિયાર રૂપિયા. જે ભાઈને આરતી બોલવાની હોય ફટાફટ બોલી જાઓ, નકર પછી આરતી જાય છે. આપણે નાટક ચાલુ છે અને આરતી ચાલુ છે. જે ભાઈને બોલવાની છે ફટાફટ બોલી જાઓ, નકર પછી આરતી જાય છે. અને નાણું મળશે પણ બાપલા આવું ટાણું નહીં મળે. હા, આ તો માતાજી લેખે જાય છે.
પિતાશ્રી નો જો પિતાશ્રી નો જો બદલો બદલો ન લો ને, બદલો ન લો ને તો અસુર જાતિ માથે તો કલંક લાગે, માથે તો કલંક લાગે. અરે દેવતાઓ, દેવતાઓ, યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ.
અરે અસુર, તું કોણ છો?
ભેંસાસુર, ભેંસાસુર,
ભેંસાસુર, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, થઈ જા હોશિયાર.
અરે સાંભળીએ અરે એક એક ભુજાની અંદર અગિયાર અગિયાર હાથીનું બળ છે. અરે સેનાઓ, દેવતાઓ ડરીને ભાગી ગયા. અહીં દેવલોકની અંદર આ અસુરોનું રાજ, અસુરો, આ ભેસાસુરનું રાજ.
હાલો ભાઈ, માતાજીની આરતીમાં.